જો મિત્રો, આ અમેરિકાનું ફાર્મર માર્કેટ, ખેડૂતોનું માર્કેટ ગુજરાતી એવું થાય. અહીંયા અમે ટ્રોલી લઈને અંદર જઈએ, શાકભાજી લેવા આવ્યા. આ ટ્રોલી બહુ અવાજ કરે, લગભગ મારો અવાજ નહીં સંભળાય તમને, પણ તો બી પહેલાં હું એકવાર ફરી અને તમને બધાનો ભાવ બતાવી દઉં. આ છે મગફળી. આ પર મેહોણામાં તો ભાઈ અમે ફોફો કે, અમારા ગામડામાં તો તમે એવું કહેજો ફોફો ફોફો. પછી નેક્સ્ટ છે લેટસ. કુબી જેવું દેખાય છે, કુબી નથી, કુબીથી થોડું પાતળું આવે, કુબી આપણે થોડીક જાડી આવે. આનો ભાવ છે 2.49 પર એલબી. એલબી એટલે 600 ગ્રામના 2.5 ડોલર. 2.5 ડોલર એટલે હવે એપ્રોક્સ 200 રૂપિયા ગણી લેવાના. 600 ગ્રામ કુબીના 200 રૂપિયા. પછી છે ટામેટાં. ટામેટાં છે એલબી ફરીથી, એટલે મીન્સ કે 700 ગ્રામ ટામેટાના 1.5 ડોલર. 1 ડોલર એટલે 80 અને 30 એટલે સમથિંગ 100 રૂપિયાના 700 ગ્રામ ટોમેટા. પછી છે શિમલા મિર્ચ કે જે બી કહેતા હોય આપણે ગ્રીન પેપર, એ છે 1.5 ડોલરના અહીંયા. આ બી ટોમેટા, હા, ગોળ ટોમેટા, આ થોડા બગડેલા પણ એ મજા નહીં આવે. મારે જે મેં લેવાનું હતું તો લઈ લીધું. હો, આગળથી ડુંગળી વેણી વેણી લીધી હતી. અહીંયા એવું બી હોય છે. ઓફિશિયલ ફુલેવર છે, ફુલાવર, ફુલેવર યા ફુલાવર. બે ફુલેવરના 3 ડોલર ભાવ, એટલે બે ફુલેવર આપણને પડશે એપ્રોક્સિમેટલી 8 તરી 24, 250 રૂપિયાના બે ફુલેવર ઇન્ડિયન રૂપીઝમાં. અહીંયા જોવા જઈએ તો 3 રૂપિયા જ છે, સસ્તું જ કહેવાય અહીંયાના ભાવ પ્રમાણે. પછી છે ઓરેન્જ પેપર, લીલા મરચાં, લાલ મરચાં, પીળા મરચાં અને કેસરી મરચાં, એમ અહીંયા ચાર પ્રકારના મરચાં હોય છે. તો આ કેસરી મરચાં છે. ઓકે, એના પછી છે એગ પ્લાન્ટ એટલે રીંગણા. એગ પ્લાન્ટ એટલે રીંગણા થાય, રીંગણા. મેં તમને મરચાં કીધા હતા ને, જો આગળ લીલા મરચાં, આ કેસરી મરચાં, લાલ એન્ડ પીળા મરચાં આગળ પેલા દેખાય ને ત્યાં, એમ ચાર પ્રકારના મરચાં આવે. આ બી એક મરચાં જ છે, ઇટાલિયન પેપર. આ છે ઇટાલીના મરચાં 1.5 ડોલરના. લસણ, લસણનો ભાવ છે ભાઈ અહીંયા 3 ડોલર, 250 રૂપિયાની બે લસણની જોડી. 10 લસણનો ભાવ છે 250 રૂપિયા. તો જો ભાઈ, આ લસણનો ભાવ વધારે છે. પછી ગાજર એપ્રોક્સિમેટલી 70 રૂપિયાના ચાર ગાજર, 70 રૂપિયાના ચાર ગાજર. પછી આ બાજુ છે ટેટી, શક્કર ટેટી, તરબૂચ. પછી છે આ પીળા મરચાં, એ છે 600 ગ્રામ મરચાંનો ભાવ છે 80 રૂપિયા, 1 ડોલર 99 સેન્ટ. પછી કાકડી, રેગ્યુલર કાકડી આપણી. આ કાકડીનું બચ્ચું, આ નાની કાકડી, આ એનાથી નાની કાકડી, એના બચ્ચાનું બચ્ચું.
આ છે એપલ, મીન્સ કે સફરજન આપણા રેગ્યુલર, રેગ્યુલર નહીં, આ નાના સફરજન, રેગ્યુલર સફરજન આગળ હોય છે. પછી નહીં ખબર, અચ્છા નહીં ખબર, જે નહીં ખબર નહીં જ ખબર. કહો ભાઈ, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો કે ભાઈ આ વસ્તુ આ છે, આ વસ્તુ આ છે. અહીંયાથી મેં ડુંગળી વેણી વેણી લીધી હતી. પબ્લિક અહીંયાથી ડુંગળી વેણી વેણી લાવે, હું પણ અહીંયાથી જ લઉં છું. હવે ડુંગળીના થોડા અલગ અલગ કલર હોય અને અલગ અલગ પ્રકાર હોય, જેમ કે પીળી ડુંગળી, ધોળી ડુંગળી, આછી લાલ ટાઈપની ડુંગળી, આ થોડી પીળી ડુંગળી અને આ રેડ ઓનિયન, કાટી લાલ ડુંગળી. તો અહીંયા ત્રણ ચાર પ્રકારની ડુંગળી પણ હોય છે. જો ડુંગળી હા સાઈઝમાં મોટી જો કે અહીંયા તો બગડી ગઈ હતી, આપણે તો અહીંયા નીચેથી તોડી લીધી હે, પણ કહેતા નહીં લે. આ થોડી એનાથી મોટી હે. આ ડુંગળા કહેવાય, આ સફેદ ડુંગળી. ફાર્મર માર્કેટ બહુ મોટું હોય, ફરતા ફરતા તમને આઈડિયા આવી જશે. આ જો આઈડિયા આવી જશે કે ચેવડું મોટું માર્કેટ. હા, આ છે ઓફિશિયલ કુબી. એક કુબી છે એપ્રોક્સિમેટલી 200 રૂપિયાની. ઇન્ડિયાના તો ભાઈ 1.5-2 ડોલર જ થતા છે અહીંયાના, બે સોરી ઇન્ડિયાના તો 200 રૂપિયા થતા છે, અહીંયાના 1.5-2 ડોલર થાય છે. આ કુબી, આ બગડી જલી કુબી, બગડી જલી ના કહેવાય, લાલ કુબી કહેવાય ને. પેલી નાની કુબી છે. આ ત્રણે ત્રણ કુબી છે. પેલી પહેલાં બતાવી હતી લેટેસ્ટ હતી. પછી બટાકા 2 ડોલરનું આ પેકેટ છે, 200 રૂપિયાનું પેકેટ, 150 રૂપિયાનું પેકેટ છે. 6 કેળા છે 60 રૂપિયાની આજુબાજુ, 50 રૂપિયાના 6 કેળા. કેળાનો ભાવ સસ્તો હતો થોડોક. પછી નારિયેલ, એક નારિયેલનો ભાવ છે અહીંયા 2 ડોલર, 2 ડોલર એટલે એપ્રોક્સિમેટલી 160 રૂપિયા કેળા. એના પછી એ બટાકા બી બહુ અલગ અલગ કલરના આવે. આ લોબા બટાકા રેગ્યુલર કલર, આ લાલ બટાકા લાલ કલરના, અને આપણે પેલા રેગ્યુલર બટાકા, આ રેગ્યુલર લાલ અને રેગ્યુલર યલો કલરના. આ બધું બધું ડ્રાય ફ્રૂટ, તો ડ્રાય ફ્રૂટ સ્કીપ કરો અને આગળ બતાવો. ચલો ભાઈ. પછી વારો આવે સફરજનનો. આ થોડા મોટા સફરજન, આ પીળા સફરજન, આ લીલા સફરજન કહી શકાય, આ મિક્સ સફરજન લીલા અને પીળા, અને આ ઘાટા લીલા સફરજન. જો ખાલી સફરજનના પ્રકાર. પછી આ બાજુ હતા મોટા સંતરા, નાના સંતરા, પાછા એની બાજુ સફરજન હતા. પછી જમરૂખ એન્ડ પામ કરીને છે કંઈક. આ છે પીચ. પછી અહીંયા આખા વેફર, હજી અહીંયા સેવો હતો ભાઈ, અલગ અલગ પ્રકારની સેવો. નેક્સ્ટ છે પપૈયું, આ બાજુ છે પોપો. ફરીથી સંતરા, નારંગી, આ પીચ, વ્હાઈટ પીચ, આ પાછા જમરૂખા. આગળ લેબુ છે, લીમન લેબુ. ભાવ જોતા રહેજો મિત્રો, $1, $2ની આજુબાજુ બધાનો ભાવ હોય. આ લેબુ છે આપણા રેગ્યુલર, 5 લેબુના ભાવ છે અહીંયા $1.50. 100 રૂપિયાના પોટ લેબુ ભાઈ અહીંયા, બહુ મોંઘું હોય. સફરજન, સફરજનની બહુ વેરાયટી. આ સફરજન હતા પાછળ, પહેલાં પાછળની લાઈનમાં દેખાય છે તમને, એ બધા અલગ અલગ સફરજન. સફરજનની બહુ બધી વેરાયટી. કેરી, એક કેરીનો ભાવ 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયાની એક કેરી, 50 રૂપિયાની એક કેરી ભાઈ. ઉઠાવો ભાઈ, ઉઠાવો ભાઈ. મરચાં પેક કરેલા ડાયરેક્ટ મળશે. આટલા મરચાંનો ભાવ છે $2, 200 રૂપિયાના આટલા મરચાં. આ બધી બ્રેડ, અલગ અલગ પ્રકારની બ્રેડ. આ બાજુ બી બ્રેડ છે બધી અલગ અલગ પ્રકારની. મધ છે. પછી અમુક તો ભાઈ આપણે અમેરિકામાં તો નવા નિહાળી આવીએ તો અમુક તો મને નામ જ નહીં આવડતા, એટલે તમે જોઈ લેજો, તમને આઈડિયા હોય તો કમેન્ટ કરજો. પછી ઈંડા અને થોડી ડેરી પ્રોડક્ટ આ બધી. અમેરિકામાં દૂધ કંઈક આ ટાઈપનું હોય છે. ગેલન 3 લીટરનું એક જ આપવામાં આવે. એક ગેલન એટલે 3 લીટર, 3 લીટર દૂધ. અને આ દૂધ રહે ને મહિનો મહિનો બગડે નહીં, કેમ કે લેક્ટસ ફ્રી, જેમાંથી દહીં બનતી હોય ને એ તત્વ જ આમાં ના હોય. તો આ બધા દૂધ હતા. પછી આ બાજુ સક્કરિયા છે અને કોથમીર એક જોડીના $1 છે, 70 રૂપિયાની એક જોડી કોથમીર. આ કોથમીરની બૂન, આ કોથમીર નથી, આના કંઈક કહેવાય છે અહીંયા. હા, પાર્સલી અહીંયા લખ્યું છે, પાર્સલી, કોથમીરની બૂન પાર્સલી. પછી આ બ્રોકલી, કુબી ના ફુલેવરની બૂન, ફુલેવરનો ભાઈ, બ્રો એટલે ભાઈ, બ્રોકલી. પછી નેક્સ્ટ બીજું તો બહુ બધું હોય, પેલી બાજુ ફળ ફળાદી છે. નેક્સ્ટ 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 હું તમને લઈ જાઉં તરબૂચ બતાવવા માટે. તરબૂચ ચેવડો મોટો જો ખાલી ગાઈઝ, બહુ મોટો, બે વેચ જેવડો, બે વેચ જેવડો. આ જુઓ ખાલી, અને મોટા દઈને તરબૂચ. પછી આ બાજુ બધું છે એ તો પેલા છૂટું લસણ અને થોડું પત્તાવાળી બધી સબ્જીઓ. પછી આ બાજુ સલપોપટા, આ સલપોપટા ભાઈ જેને ખાધેલા છે એને ખબર હશે ભાઈ. $1.50ના એક 600 ગ્રામ સલપોપટા. હા, આ રેગ્યુલર વટાણા, રીંગણ, દૂધી, દૂધી $1.50ની, 600 ગ્રામ $1.50ની. કારેલો આપણો રેગ્યુલર $1.50ના. લોબો મરચો $2ના એપ્રોક્સ. આ થોડી લોબી ડુંગળી છે. ડુંગળીના બહુ બધા પ્રકાર મેં તમને બતાવ્યા હતા ને. આ નેની વ્હાઈટ ડુંગળી, એક નેની અને નેની લાલ ડુંગળી, પેલી નેની પીળી ડુંગળી.
પછી આ બાજુ બધી બેરીઝ છે, બ્લુબેરી, બ્લેકબેરી ને ચેરી વગેરે કહેવાય ને. Thank you sir. પછી આ છે તરબૂચ, બરફમાં રાખવામાં આવે એટલે બગડી ના જાય. તરબૂચની સ્લાઇસ આ બેરી. પછી આ નાની ટોમેટી, ચેરી ટોમેટો કહેવાય ને, ટોમેટી રે ટોમેટી. નદીના વાજતી હતી, ચીક ઓળખાતી હતી. પાઇનેપલ, સ્ટ્રોબેરી, ત્યાં છે કુંવરપાઠું, આદુ, લસણ, બટાકા બધું જ છે અહીંયા. પછી નેક્સ્ટ કંઈ બાકી રહી ગયું? આ સંતરા તો આવી ગયા. આ બાજુ બધી અલગ અલગ પ્રકારની દ્રાક્ષ છે. તો દ્રાક્ષમાં એવું હોય કે તમે દ્રાક્ષ ચાખી પણ શકો. તો આ આવકાડો છે. એન્ડ આ જે છે ને, જસ્ટ મિનિટ, આપણે જે પેલો ફાફડા થોર આવે ને, ફાફડા થોર, એના ઉપર આવે ને એ પ્રોડક્ટ છે એની. આ કેક્ટસ પિયર લખે ને, ફાફડા થોરની ઉપર જે આવતું બીજ હોય ને, શું ભાવ છે? 600 ગ્રામના 1.49 સેન્ટ. પછી આ દ્રાક્ષ, રેગ્યુલર દ્રાક્ષ, આ થોડી મોટી દ્રાક્ષ, કોઈ જગ્યાએ તૂટેલી નહીં ને તો હું તમને ચાખો તે ખરી અને તમને બતાવો તે ખરી કેવી હોય છે. આ છે કંઈક એપ્રિકોટ, એપ્રિકોટ કીવી આપણો એ રેગ્યુલર બે કીવીનો $1, 80 રૂપિયાની બે કીવી. આ બધા કઠોળ, આપણે જે કઠોળ આવે ને રેગ્યુલર કઠોળ બધા, ચણા ને મગને દાળ ને બધું. હવે કંઈ બાકી તો નથી. ટામેટા, ભીંડા. તો ફાર્મર માર્કેટમાં આપણને બધું મળી જ રહે. ઇન્ડિયાવાળા તો બધા ભાઈ બધું ગોતી જ લે કોઈક ના કોઈક રીતે, તો ટેન્શન નહીં લેવાનું ભાઈ. અમેરિકા આવો તમે અને જો કંઈ ખાવાનું ના મળે, મીન્સ કે નોનવેજ બહુ હોય ને, તો આવા નજીકના ફાર્મર માર્કેટમાં જતું રહેવાનું, તમને બહુ બધી વેજીટેરિયન પ્રોડક્ટ મળી રહેશે. સર્ચ કરવાનું ફાર્મર માર્કેટ નિયર મી, એટલે બતાવી જ દે આજુબાજુ જેટલા બી હોય. હવે મારા ઘરની મારે નીકળવું પડશે. મારી સાથે દિનકલભાઈ હતા તો નીકળી ગયા છે. ઓકે, તો હું મારું પેમેન્ટ કરી અને નીકળું છું. કંઈ વાંધો નહીં. અહીંયા બસ મૂકવાનું, સોરી, અહીંયા મૂકવાનું હોય છે આ લાઇનમાં, એન્ડ પછી એમના રીતે કાઉન્ટ કરીને પેમેન્ટ આપણે આપી દેવાનું. તો હવે હું લાઇનમાં ઊભો રહું. આ બાજુ મારી લાઇન છે. તો ચલો મિત્રો, જોઈ લો ફાર્મર માર્કેટ કેવું હોય છે, જોઈ લીધું. કંઈ બાકી હોય તો કહેજો, કોમેન્ટમાં કહેજો, તો ભાઈ હું એ પ્રમાણે તમને કહી દઈશ ભાઈ આ ટાઈપનું આવું આવું હોય છે ફાર્મર માર્કેટમાં અને આવી રીતે અમેરિકામાં બધું કામ.